નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. વાંસદાને યોગમાં આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે પ્રસિદ્ધ કરતું Anand Tapovan Navtad American Institute of Vedic સાયન્સના યોગી સંભવી દેવી દ્વારા પંડિત વામદેવી શાસ્ત્રી તથા વિવેકાનંદ કેન્દ્રના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી હનુમંત રાવના સાનિધ્યમાં ડૉક્ટર શંકરભાઈ પટેલ, પ્રેસિડેન્ટ આનંદ તપોવન તથા વૈશાલી શાહ, ડાયરેક્ટર આનંદ તપોવનનું ક્ષુરિકા ઉપનિષદ પર રિસર્ચ પેપર માટે વિવેકાનંદ કેન્દ્ર કન્યાકુમારી ખાતે તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. વિશ્વ પ્રસિદ્ધ વિવેકાનંદ રોક મેમોરિયલ કન્યાકુમારી, મહાત્મા ગાંધી યુનિવર્સિટી કેરલા અને સેન્ટ્રલ યુનિવર્સિટી હિમાચલ પ્રદેશના સંયુક્ત ઉપક્રમે કન્યાકુમારીમાં બીજી ફેબ્રુઆરીથી ચાર ફેબ્રુઆરી ત્રણ દિવસ યોગ ઉપનિષદ પર આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ યોજાઈ હતી. સમગ્ર ભારત અને વિશ્વના બીજા દેશોમાંથી એકસો સત્તાવીસ જેટલા યોગ ઉપનિષદ પર સંશોધન પત્રો રજૂ થયા હતા. ગુજરાતમાંથી એકમાત્ર આનંદ તપોવનમાંથી ડૉક્ટર શંકરભાઈ પટેલ બ્રહ્માનંદ તથા ડાયરેક્ટર વૈશાલી શાહને આ કોન્ફરન્સમાં સંશોધન પેપર રજૂ કરવા માટે આમંત્રણ મળ્યું હતું. ડૉક્ટર શંકર અને વૈશાલી શાહ દ્વારા ધ્યાન યોગ અને પ્રાણ વિદ્યા પર સંશોધન પેપર તારીખ બીજીના રોજ વિવેકાનંદ કેન્દ્ર બ્રહ્મા કન્યાકુમારીના રામાયણ હોલમાં રજૂ કરવામાં આવ્યું હતું. ધ્યાન યોગ અને પ્રાણવિદ્યા દ્વારા માનવની ઉચ્ચતર દિવ્ય શક્તિનું જાગરણ, કુંડલીનું જાગરણ અને મોક્ષ પ્રાપ્તિ અંગે અત્યંત સરળ ભાષામાં રજૂઆતો કરી હતી. તેમના આ સંશોધન લેખને સાતમી આ આંતરરાષ્ટ્રીય પરિષદ દ્વારા આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે પ્રસિદ્ધ કરવામાં આવશે. ડૉક્ટર શંકરભાઈ બ્રહ્માનંદ અને ડાયરેક્ટર વૈશાલી શાહ ઘણા સમયથી યોગ દ્વારા યુગ પરિવર્તન તથા આરોગ્ય માટે વિનામૂલ્યે ધ્યાનના વર્ગો ચલાવી રહ્યા છે. ડૉક્ટર શંકરભાઈ યોગમાં વિશ્વ પ્રસિદ્ધ યુરોપિયન આંતરરાષ્ટ્રીય યુનિવર્સિટી પેરિસમાંથી પીએચડી અને ભારત સરકારના આયુષ મંત્રાલય દ્વારા યોગ માસ્ટર યોગ ચિકિત્સા આચાર્ય છે. ડૉક્ટર શંકર પટેલ તેમજ આનંદ તપોવનના ડાયરેક્ટર વૈશાલી શાહને નવેમ્બર બે હજાર ત્રેવીસમાં દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય હરિદ્વાર દ્વારા યોગ અને યોગ ચિકિત્સામાં એમના યોગદાન માટે સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. ત્યારે આજે ડૉક્ટર શંકરભાઈ અને વૈશાલી શાહ દ્વારા નવસારી સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી અને તેમાં તેઓએ સમગ્ર ચિતાર આપવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રસંગે ડૉક્ટર શંકરભાઈ પટેલ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
હરિઓમ, શંકરભાઈ પટેલ, પ્રેસિડેન્ટ, આનંદ તપોવન, નવતાડ.
પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવે તો લઈને શું કહેશો યોગ?
તારીખ બીજીથી લઈને પાંચમી સુધી કન્યાકુમારીની અંદર એક ઉપનિષદની ઉપર યોગ સંગમમ કરીને એક ઇન્ટરનેશનલ યોગ ઉપનિષદોની ઉપર પરિસંવાદ યોજાયો. વિવેકાનંદ રોક મેમોરિયલ, હિમાચલ પ્રદેશની સેન્ટ્રલ યુનિવર્સિટી અને મહાત્મા ગાંધી યુનિવર્સિટી કેરલા મળીને ત્રણ જણાએ પર્ટિક્યુલરલી જે યોગના વીસ ઉપનિષદો છે એની ઉપર યોગ અંગે સંશોધનો માટે સંશોધન પત્ર એટલે રિસર્ચ પેપર મંગાવવામાં આવ્યા હતા. એમાંથી ગુજરાતમાંથી આનંદ તપોવનના રિસર્ચ પેપર તરીકે હું અને મારી સાથે મારા ડાયરેક્ટર વૈશાલી મેમ, અમારા બે જણના રિસર્ચને ત્યાં સ્વીકારવામાં આવ્યું હતું અને એને પ્રેઝન્ટેશન હતું. અને બીજી તારીખે અમે એ પ્રેઝન્ટેશન આપ્યું વિવેકાનંદ રોક મેમોરિયલની અંદર અને ત્યાં જે રામાયણ હોલ છે એની અંદર, અને એને વેલ એક્સેપ્ટેડ કરવામાં આવ્યું. અને એ સંશોધન પત્ર છે એને આંતરરાષ્ટ્રીય એમનું જે યોગ જર્નલ છે એ યોગ જર્નલની અંદર પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું. અમારો મુખ્ય વિષય હતો ધ્યાન યોગ અને પ્રાણ ધારણા. આજકાલ બહુ જ યોગની ચર્ચાઓ ચાલે છે, તેમાંથી આ ક્ષુરિકા ઉપનિષદ છે એ ઉપનિષદ ફક્ત પચીસ શ્લોકોનું છે, પરંતુ એમાં ત્રણ વસ્તુનું ખૂબ જ વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે: ધ્યાન, ધારણા અને પ્રાણાયામ. અને એ ત્રણેય વસ્તુનું અમે ખૂબ રિસર્ચ કરીને બીજા બધા ઉપનિષદોની, તે ઉપરાંત વેદની અંદર જે યોગનું વર્ણન છે અને બીજા જે હઠયોગની જે પુસ્તિકાઓ છે યોગ વશિષ્ઠને, એની અંદરથી સંશોધન કરીને એ યોગને અમે ત્યાં રજૂ કર્યો. અને ધારણા દ્વારા તમે કઈ રીતે મનને સંપૂર્ણપણે કંટ્રોલ કરીને નિર્વાણ સુધી તમે પહોંચી શકો એ બાબત પર અમે રજૂઆત કરી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ત્યારે આનંદ તપોવનના ડાયરેક્ટર વૈશાલીબેન શાહ પણ આજે આ પ્રસંગે શું કહે છે, આવો સાંભળીએ.
આજે જે દિવસે દિવસે લોકોના હાર્ટ એટેકનો જે પ્રશ્ન વધી રહ્યો છે અને યોગ કઈ રીતે દૂર કરી શકે એ બાબતે.
અ, આનંદ તપોવન ઘણા વર્ષોથી અ, એના માટે કાર્યરત છે અને જેમાં અમે સ્પેશિયલ પ્રોજેક્ટ્સ પણ ચાલુ કર્યા છે. યુગ પરિવર્તન થ્રુ યુથ પરિવર્તન કરીને જે અમારો મેઇન પ્રોજેક્ટ છે, એનો મોટિવ જ એ છે કે આજે યંગ જનરેશનની અંદર જે વિકૃતિ અને હાર્ટ પ્રોબ્લેમ્સ, ઓવરઓલ ફિઝિકલ અને ફિઝિકલ અને મેન્ટલ પ્રોબ્લેમ્સ જે વધી રહ્યા છે, એને અનુલક્ષીને જ અમે આ પ્રોગ્રામ ડિઝાઇન કર્યો છે, જ્યાં અમે સ્પેસિફિક સ્પેશિયલાઇઝ યોગાસનાઝ, પ્રાણાયામ અને મંત્ર ચેન્ટિંગના દ્વારા બાળકોની અંદર માનસિક અને ફિઝિકલ જે પરિવર્તન આવે છે એના ઉપર રિસર્ચ કરીએ છીએ. અને એના દ્વારા અમે લોકો બાળકોની અંદર જે પરિવર્તન અનુભવી રહ્યા છે એ ખૂબ જ ડ્રાસ્ટિક અને ખૂબ જ અમેઝિંગ છે.
આ બંને દ્વારા તેઓએ આનંદ તપોવનની સ્થાપના કરી છે. નવતાડ વાંસદા ખાતે તેઓ દ્વારા આનંદ તપોવન ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે કોઈ પણ પ્રકારના રોગ હોય, જટિલ રોગ હોય, પેટના રોગ હોય કાં તો મોટા રોગો હોય, કેન્સર જેવા રોગોને પણ તેઓ મટાડી શકે તેવા તેઓએ સંશોધનો કર્યા છે અને તેના પર રિસર્ચ કરી અને તેઓ દ્વારા આ અંગે લોકોને ત્યાં ખાસ કરીને લોકોને બોલાવવામાં આવે છે અને કેન્દ્રમાં તેના પર રિસર્ચ કરી અને તેનું પરિણામ જે આવે તે પ્રમાણે તેઓ દ્વારા લોકોને પણ સારવાર આપવામાં આવી રહી છે અને તેના માટે તમે નવતાડ ખાતે આનંદ તપોવનનો સંપર્ક પણ કરી શકો છો. આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal life in multi speciality hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.